નમસ્તે મિત્રો, Pallavi Harshvardhan Antani, psychiatric social worker. મિત્રો, સ્વાગત છે તમારું વાત સૌનીમાં. આજે મારો વિષય છે ન ગમતી વાત. મિત્રો, ઘણી વાતો એવી હોય છે કે આપણને ન ગમે પણ કરવી પડે છે અને એનો અમલ કરવાથી ઘણો આપણને ફાયદો થાય છે. So once again I am here. થોડી મોડી છું, દિવાળીના દિવસો હતા એટલે બોલી નહીં, પણ મિત્રો, it is time to evaluate yourself. સ્વમૂલ્યાંકનનો time મહિનો પૂરો થાય એટલે લગભગ થઈ જાય છે. મિત્રો, મેં તો મારું કરી નાખ્યું ને ઓનેસ્ટલી પ્રામાણિક રીતે મને માર્ક આપી દીધા. હા, નવા શ્રોતાઓ માટે કહી દઉં કે ઇંગ્લિશમાં ખાસ કરીને તો વધારે, પણ વાત સૌનીમાં પણ હવે સેલ્ફ ઇવેલ્યુએશન, સ્વજાત મૂલ્યાંકનનું હું કહેતી હોઉં છું. મહિનો પૂરો થાય એટલે આપણે આખા મહિના દરમિયાન જરાક એને વિહંગાવલોકન કરી લઈએ અને મૂલ્યાંકન તો ઠીક છે, પણ એમ કે આપણને આપણા અમુક પોઈન્ટ ખબર પડે તો બીજા મહિને એ બરાબર કરવા ટ્રાય કરીએ, પણ એ બરાબર કરીએ તો બીજાનો ગ્રાફ પણ નીચે જાય. આમાં કોઈ પરીક્ષા નથી, પણ અવેરનેસ છે, એક જાતની જાગૃતિ આપણામાં રહે. તો મિત્રો, શારીરિક, હા, ઇમોશનલ એટલે આવેગજન્ય અને માનસિક. હા, માનસિક ને આવેગજન્ય સાથે રહે, પણ અમુક પોઈન્ટ જુદા કરીએ છીએ. સૌથી પેલું શારીરિક મૂલ્યાંકનમાં એવું હોય છે કે તમે ભાઈ તમારા શરીરનું કેટલું ધ્યાન રાખ્યું. નાના હોય તો શરીર સૌષ્ઠવ માટે કસરત વગેરે, મોટા હોય તો પ્રોફાઇલ પ્રમાણે ડાયટનું કેટલું ધ્યાન રાખ્યું, એક્સરસાઇઝ કેટલી, એવી વાત આવે છે. હા, માનસિક માં એવી વાત આવે છે કે મગજને ખોરાક આપે એવી તમે કઈ પ્રવૃત્તિ કરી, કઈ એવી હોબી કરી, કયું વાંચન કર્યું, હા, કે જેનાથી તમારા મગજને એક જાતની કસરત મળે. હા, એની વાત કરું છું. અને પછી મિત્રો, આવેગજન્ય કે થ્રુ આઉટ the month તમે તમારો ઇમોશન, આવેગ, તમારી લાગણીઓ ઉપર તમે કેટલો કાબુ રાખ્યો, વધારે બતાડી તમારામાં પહોંચી ગયા કે એ એ બહુ જ હતાશ હતા કે ઓવર કોન્ફિડન્સ હતો કે કોઈની સાથે બરાબર ન બોલ્યા, કોઈને નિગ્લેક્ટ કર્યા, કોઈનું અપમાન કર્યું, કોઈ વસ્તુ મનમાં રાખી, આ બધી વાત એમાં આવે છે મિત્રો. તો મિત્રો, આ બધી વાતનું છે ને આપણે સેજ જોઈ લઈએ ને તો આપણે day to day healthy life જીવવામાં ઘણો ફાયદો થાય છે. મિત્રો, જો સૌથી પહેલું તો શારીરિક મૂલ્યાંકનમાં તો છે ને I was કે હું મારું એટલા માટે કહું છું કે તમને ખબર પડે તમારું અને બધાનું આવું હોઈ શકે, એટલે તમે બહુ આઈડિયલ સિચ્યુએશન વિચારો. એટલે આ વાત સૌનીમાં હું કહીશ કે સૌથી પહેલાં તો દાખલા તરીકે શારીરિક લો, મૂલ્યાંકન, ઇવેલ્યુએશન કરો છો. તો મિત્રો, હું ભાઈ મારી દવા લેવામાં, મારા પ્રોફાઇલ પ્રમાણે વર્તન કરવામાં, ખાવા પીવામાં બધું રેગ્યુલર તો હતી. થોડુંક એક બે વખત મેં દિવાળીના હિસાબે નિયમ તોડેલા મિત્રો. હા, પણ એમાં તો બરાબર હું હતી, પણ મિત્રો થોડુંક ઓલ ઓવર કસરતમાં થોડુંક હું પાછી પડી છું. હા, ફિઝિકલી ફિટનેસમાં કે પણ મિત્રો, કોઈક વાર પરિસ્થિતિ જ એવી થઈ જાય છે કે મને પગમાં પ્લાન્ટર ફેસાઇટિસ કે સ્પર થયેલું છે, તે બોન વધે કે એટલે ચાલવાની થોડી મુશ્કેલી પડે છે, પણ still I remain myself active. કંઈ ને કંઈ ચાલ્યા વગેરે કરતી રહી તો સો ફાર વાંધો નથી આવ્યો. વજન વધ્યું થોડુંક, પણ by and large it is good. પછી તો એવી રીતના આ તમારા લોકોએ પણ શારીરિક મૂલ્યાંકન કરી લેવું. પછી મિત્રો, માનસિક ખોરાક જે કહે ને, તો હું તો ડે ટુ ડે બહુ વિચારું ને બધા પોઈન્ટ્સ કરું ને ભેગા કરું ને, એટલે મારું મગજને કસરત તો બહુ મળે છે. પ્લસ માનસિક ખોરાકમાં મને હોબી જે છે ને, I can sing, I told you, ઘણી વાર કહ્યું છે કે ભાઈ હું ગાતા, અમે નાગરો સારું જ ગાતા હોઈએ, પણ સ્ટીલ મેં સાત વર્ષ ટ્રેનિંગ લીધી પણ કીબોર્ડમાં નથી લીધી. એટલે જે રીતના મગજ કસીને મને મારી રીતે જે વગાડતા આવડે એક હાથથી, I don't know, બે કોર્ડ મને આવડતા નથી ને આવડશે નહીં એવું મને કહ્યું કે આંટી, જે છે એ બરાબર જ છે, હવે તમારે થોડી મુશ્કેલી પડશે. તો જે એક as if you are playing harmonium, it is good, આમ આમ ના કરવું પડે. તો એ એ એમાં છે ને તે તમારા થોડું આવું કામ હોય ને, પઝલ સોલ્વિંગ, હા, કે તમે ક્રોસવર્ડ કરો, હા, કે કોઈ ધ્યાન આપવી પડે એવી વાનગી કરો, ગાર્ડનિંગમાં કંઈ ક્રિએટિવ, તો આ વખતે તમારા મગજને એક્ટિવિટી કરવી પડે છે. એટલે મગજને ખોરાક મળે છે, મગજને કામ મળે છે. આપણી જ આપણા જે નર્વના રસ્તા હોય એ વધારે ઘાટા બને છે, નવા પણ પેદા થઈ શકે છે. હા, અને એટલે આ રીતે આવું કામ કરવામાં આ હું બરાબર હતી. હા, શારીરિકમાં થોડું ઓછું થયું, આમાં બરાબર હતી. ઇમોશનલ વાઇઝ મારે અપ એન્ડ ડાઉન હોય છે. હું ઘણી આઈ ટ્રાય my best, પણ થઈ જાઉં છું ઇમોશનલ ઘણી વખત ને ખબર હોવા છતાં પણ ઘણી વખત તો હું વહી જતી હોઉં છું વધારે લાગણીમાં અને પછી સહન કરવું પડે પડે છે. એટલે એ જરાક મારે મારું ઇવેલ્યુએશન કરવાની જરૂર છે. ડિસ્પ્રપોર્શનેટલી બધાને જે પ્રેમ બતાડું, બધાને મારા જ માનવા, આ ભૂલ તો કાયમ મારી નીકળે જ છે.
એ પછી એક this time I got very good mark કે though I was not feeling well, ઘણી નાની મોટી એજ વાઇઝ એમ અ, અને તમારે જે હેરિડિટરી અમુક વસ્તુ હોય, એજ વાઇઝ હોય, તમારી ટેન્ડન્સી હોય, આ એલર્જી જાત જાતનું, તો એ હોવા છતાંય મને પૂરા સમયની મારી રેગ્યુલર જે હેલ્પ મળે છે બેન, એ એ બિલકુલ નહોતા. So temporary one hour help I used to get. પણ એમાં મિત્રો ઉધઈનું કામ પ્લસ ફેબ્રિકેશનનું આખા જ- ઝાંપા જાળી ફરી કરાવ્યા, એને કલર, બગલાને બહારથી કલર, આ બધું, અને પ્લસ દિવાળીની થોડીક ભલે ને તૈયારી, હા, એ એ ક્લીનલીનેસ તો કરવી જ પડે ને, બધા હાથ ફેરો તો કરવો જ પડે. તો એ બધામાં though I was not feeling well અને મને હેલ્પ નથી, તોય હું અ, અ, બહુ સરસ પહોંચી વળી. તો મિત્રો, મારી ધીરજ ઘણી ડેવલપ થઈ. સો પ્લસ પોઈન્ટ છે, માઇનસ પોઈન્ટ છે, હા, એ પ્રમાણે. અને અ, એક ફોરસાઇટ પ્લાનિંગ, તો નેક્સ્ટ મંથમાં શું શું હશે એનું પ્લાનિંગ પણ મગજમાં કર્યું અને આજથી સીધી દોર થઈ ગઈ. હા, થોડી એક્સરસાઇઝ પગ દુખે તોય કરી, તડકામાં પણ બેઠી અને ઓમકાર ને બધું જરાક વ્યવસ્થિત ટાઈમસર કરવા માંડી છું મિત્રો. તો અને પશ્ચાતાપ જમવામાં ચાલુ છે સાંજે. Today I may take only fruits. એટલે એવું અપવાસ નહીં, અ, પણ એમ કે જસ્ટ થોડું લાઇટ રહેવાય. સવારે તો જમ્યું હોય, પણ સાંજે એમ એમ કરીને જરાક લાઈન પર આવી જશું. તો તમે આ વાત ખ્યાલ રાખજો મિત્રો. કોઈ સાથે ડિસ્કસ કરવાની જરૂર નથી, પણ મનમાં ને મનમાં તમારી ભૂલ પકડીને એ પ્રમાણે કરવા પ્રયત્ન કરજો ને આપણા માટે છે ને મિત્રો. હા, આજે જ મેં કીધું કે બી વિથ your self. તમે એ, એ, આ અ, તમારી જ- જાત સાથે રહેતા અ, થોડું શીખવું જ પડે મિત્રો. બહુ રિલેટેડ ટર્મમાં રહો ને, આ- આપણને નાખુશ કરવાનો અધિકાર કોઈને આપવો નહીં. ધો આઈ એમ ગિવિંગ, મેં તો ઘણી વાર આપ્યો ને આપ્યા કરું જ છું, પણ તોય સમ પાર્ટ દિવસનો એવો રાખો કે એ એમાં તમને કોઈ કંઈ કહી ન શકે, કે એમાં તમને કોઈની કંઈ અસર ના હોય. એટલે જ હું હોબી કહું છું, ત્યારે you forget everything. તમે પહેલામાં પડ્યા હો ને. તો મિત્રો, તમે પણ અ, આ વાત ગમે એવી નથી, પણ જરૂરી બહુ છે મિત્રો. તો કરશો? હું પૂછીશ નહીં ને કોઈને કહેવાની જરૂર નથી, હું તો બધાને કહી દઉં એવી જ છું. હા, આપણા પોઝિટિવ ને નેગેટિવ જે પોઈન્ટ છે એ છે, આપણે ના સુધર્યા તો નથી સુધરતા. હવે આફ્ટર સર્ટન એજ અમુક સ્વસ્ય ભાવ ઇતિ સ્વભાવ સ્વભાવો ન જાયતે શીઘ્રમ, આવા જે એક બે વાક્ય છે એ મારી ફેવરમાં હું રાખું છું કે ભાઈ જે જેટલું થાય એટલું કરીએ છીએ, પણ ultimately your purpose should be healthy happy life આપણે જીવીએ, જે કાંઈ મળ્યું છે એમાં સંતોષ માનીએ, સમાજને પાછું આપી શકાય એ આપીએ, હા, સેવા કરીએ, હા, નિર્વ્યાજ પ્રેમ બધાને આપીએ, મનમાં કંઈ ખટરાક ને રોષ દ્વેષ ના રાખીએ મિત્રો. હા, એવું હોય તો એ માણસ સાથે અમારા સૌરાષ્ટ્રમાં લટક સલામ કે આ આર્મ્સ લેન્થ, એ લોકોને થોડા આપણે દૂર રહીએ, પણ વર્કેબલ રિલેશન તો રાખીએ જ. બધા એ you know બધા માણસમાં ભગવાન છે એટલું બધું તો પહોંચી નથી હું, પણ એમ કે આપણે બધાને આપણા માનીએ મિત્રો. સો what else? હા, તો મિત્રો, બધા જમ્યા અને અત્યારે આરામમાં હશો. અને આમાં એવું છે, ટાઈમ એવો છે કે મને સાંભળવી હોય પણ બાજુમાં ડિસ્ટર્બ થાય, સૂતા હોય ને, અથવા તો પોતાના રૂમમાં જરાક દસેક મિનિટ સાંભળે. પણ આ સ્પાન એ થોડોક લાંબો છે કે દસ મિનિટ તમારે સતત કોકને સાંભળવું. પણ ભાઈ, ઘણા કહે છે કે you have got that power, એક વખત સાંભળવાનું શરૂ કરીએ તો પકડી રાખો છો, એટલે બધાને ગમતું તો હશે જ મિત્રો. અને let me tell you, વાત કરતી હોય એવું લાગે પણ એની પાછળ કામ હોય છે મિત્રો. હા, એની પાછળ મારી રિસર્ચ હોય છે, મારો કાઉન્સેલિંગનો એક્સપિરિયન્સ હોય છે, પર્સનલ એક્સપિરિયન્સ હું બહુ કહેતી થઈ છું. હા, તો એ ultimately it would help you. આ જે વાતો છે ને એ ક્રિએટિવ વાતો છે. હા, ઉડતી મુલાકાત કે વાત સૌની, it is it is for all. ખરેખર શીર્ષક બરાબર છે, સૌની વાત છે, કહાની ઘર ઘર કી. આપણા ઘર ઘરની, આ તો આપણી જ વાત છે. સો મિત્રો, કાલે ફરીથી આવીશ નવો વિષય લઈને, આ વિષય ગમશે એવી આશા સાથે. હા, આજે સવારે પણ મેં મારા બ્રોડકાસ્ટ ગ્રુપમાં મૂક્યું છે કે, પણ આમાં નથી મૂક્યું કારણ કે પછી મને ખબર નથી. ફેસબુક તો એક્સેપ્ટ કરે છે, પણ મને મારી ગ્રુપની થોડી તપાસ, અમુક ગ્રુપ તો ગમે એટલી પોસ્ટ એક્સેપ્ટ કરે છે, પણ પછી કન્ટિન્યુટી ન રહે ને. અમુક બે ત્રણ ગ્રુપ એવા છે કે તો મિત્રો, બીજું તો શું કહું, મળતા રહીએ, ખુશ રહીએ. હા, અને સપ્રેમ પલ્લવી.